આપણે આગળના વિડીયોમાં વાત કરી ગયા તેમ કે ઋષિ દુર્વાસાએ દેવી શકુંતલાને શ્રાપ આપ્યો કે દેવી, તમે જે કોઈ પણના વિચારોમાં છો તે વ્યક્તિ આ જ ક્ષણથી તમને ભૂલી જશે. આ વાત જાણીને દેવી શકુંતલા માફી યાચના કરે છે અને પોતાની બધી વાત ઋષિને જણાવે છે. ઋષિ દુર્વાસા દરેક વાતને શાંત ચિત્તે સાંભળીને કહે છે કે રાજા દુષ્યંતે આપેલી તે રાજસી વીંટી જોઈને તેમને બધું જ યાદ આવી જશે. ઋષિ કણ્વના આશીર્વાદ લઈને દેવી શકુંતલા હસ્તિનાપુર જવા માટે તૈયાર થાય છે, ત્યારે નદી પસાર કરતા સમયે તેમાંનાથી તે વીંટી ખોવાઈ જાય છે. તેઓ હસ્તિનાપુર પહોંચે છે ત્યારે રાજા દુષ્યંત તેમને ઓળખી નથી શકતા. ઓછામાં પૂરું કહે છે કે દેવી, મને તો લાગે છે તમે કોઈ ઢોંગ કરો છો. આ દુષ્યંતે ન તો કોઈ દિવસ પ્રેમ કર્યો છે કે ન વિવાહ. આ દરેક શબ્દ દેવી શકુંતલાને તીરની જેમ ચૂભે છે. ત્યારે તેઓ દુખી હૃદયે પરત ફરે છે અને તેમને આશરો આપે છે ઋષિ કશ્યપ, કે જેમના આશ્રમમાં જન્મ થાય છે રાજા ભરતનો. અને તે જ સમયગાળા દરમિયાન માછીમારને નદીમાંથી રાજસી વીંટી મળતા તે વીંટી તે રાજાને પરત કરે છે અને તે વીંટી જોઈને રાજા પર જાણે કે કોઈ આભ ફાટી નીકળે છે અને તે પોતાની પત્નીની શોધમાં લાગી જાય છે. અને તેમની શોધનો અંત આવે છે ઋષિ કશ્યપના આશ્રમમાં, કે જ્યાં તેમની મુલાકાત થાય છે પોતાની પત્ની શકુંતલા અને પોતાના પુત્ર ભરત સાથે. આ દરેક વાતનો સાહિત્યિક ઉલ્લેખ આપણને મહાભારત તેમજ આગળ ચર્ચા કરી ગયા તેમ કવિ કાલિદાસની કૃતિ અભિજ્ઞાન શાકુંતલમમાં જોવા મળે છે. હવે આગળના વિડીયોમાં રાજા ભરતના શાસનથી લઈને આપણે ભીષ્મ પિતામહના જન્મ સુધીની વાત કરીશું. રાધે રાધે.